નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધારી 1270થી 1551, ખેડબ્રહ્મા 1450થી 1550, હરસોલ 1337થી 1550, રાજકોટ 1500થી 1645, ધ્રોલ 1375થી 1751, વિરમગામ 1347થી 1601, જેતપુર 1204થી 1601, ધંધુકા 1150થી 1558, આંબલીયાસણ 1301થી 1500, સિદ્ધપુર 1400થી 1651, મોરબી 1400થી 1626, બહુચરાજી 1350થી 1485, જોટાણા 1451થી 1451, સાવરકુંડલા 1351થી 1641, હળવદ 1300થી 1583, બાબરા 1350થી 1650, વાંકાનેર 1350થી 1650, ભાવનગર 1300થી 1604, કાલાવડ 1300થી 1651, હારીજ 1375થી 1621, માણસા 1011થી 1630, વિજાપુર 1411થી 1656, કુકરવાડા 1400થી 1641, ગોઝારિયા 1623થી 1623, ઉનાવા 1111થી 1652, ડોળાસા 1200થી 1510, જસદણ 1450થી 1610, મહુવા 1196થી 1540, જામજોધપુર 1331થી 1641, અમરેલી 1070થી 1626, જામનગર 1210થી 1700, લખતર 1100થી 1600, વિસનગર 1270થી 1671, પાટણ 1250થી 1675, હિંમતનગર 1351થી 1641, ગોંડલ 1101થી 1611, ચાદર 1550થી 1620, જામખંભાળિયા 1350થી 1561, અંજાર 1400થી 1615, ચાણસ્મા 1178થી 1592. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.